જિલ્લાના કામરેજ ખાતે આવેલા તાપી નદીના બ્રિજની હાલત ગંભીર બની ગઈ છે, ત્યારે કલેક્ટર saurabh pardhiએ સ્થળ પર પહોંચી યોગ્ય નિરીક્ષણ કર્યું અને જોખમી બ્રિજ તાત્કાલિક બંધ કરવા આદેશ આપ્યો છે. ટ્રાફિકને નવી એક્સપ્રેસ વે દ્વારા ડાયવર્ટ કરવામાં આવ્યો છે. બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટો ગેપ પડતા અકસ્માતનો ભય ઊભો થયો છે. એક મહિનામાં બ્રિજની મરામત કામગીરી પૂર્ણ કરવાના પ્રયાસો શરૂ થયા છે.
કામરેજ ખાતે તાપી ઉપર આવેલ જોખમી બ્રિજનો મામલો સામે આવ્યો છે, ત્યારે surat collector Tapi bridge પર પહોંચ્યા હતા અને તાપી બ્રિજ પર લગાવેલા જોખમી પ્લેટનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે કલેક્ટરના નિરીક્ષણ બાદ બ્રિજ બંધ કરવા સૂચના આપવામાં આવી હતી. ટેકનિકલ ટીમ bridge repair કરી શકે તે માટે બ્રિજ બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કરાશે. અમદાવાદથી મુંબઈ તરફ જતા એક્સપ્રેસવેને ખુલ્લો મુકાયો અને સુરતના કીમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરાયો. એક મહિનામાં બ્રિજ જલ્દી રિપેર થાય તેવી તૈયારીઓ શરૂ કરાશે. એક મહિના સુધી તાપીનો એક તરફી બ્રિજ બંધ રહે તેવી શક્યતા છે. ત્યારે કીમમાંથી પસાર થતા નવા એક્સપ્રેસ હાઈવેની પણ કલેક્ટરે મુલાકાત લીધી હતી.
ગઈકાલે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે અકસ્માત થયો હતો અને એમના જે આપણે પછી જે સુરત જિલ્લામાં, શહેર અને જિલ્લામાં સમાવેશ જેટલા પણ બ્રિજીસ છે એની બધી જ ટેકનિકલ ટીમો દ્વારા અને તપાસણી કરવામાં પણ આવે છે. અને જ્યાં જ્યાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની કાલે સ્પષ્ટ સૂચના છે કે જે પણ જગ્યા ઉપર આપણને એવું કંઈ લાગે કે કોઈ જગ્યા ઉપર ટ્રાફિક બંધ કરવાની જરૂર છે કે કોઈ જગ્યા ઉપર મરામત કે એવું લાગતું હોય, તો અમે આજે બધા જ અધિકારીઓ સાથે એક ડિટેલમાં મિટિંગ કરી છે અને મારાથી લઈને બધા પ્રાંતશ્રીઓ, મામલતદારશ્રીઓ, બધા જ ક્લાસ વન અધિકારીઓશ્રીઓ છે, અલગ અલગ ટેકનિકલ ટીમ્સ સાથે, ધારો કે આરએનબીની ટીમ્સ છે, એનએચએઆઈ છે, રેલવેઝ અને બધાના એન્જિનિયર્સ સાથે ટીમો બનાવી છે. એ ટીમો આવનારા 2 દિવસમાં, એટલે આજથી સ્ટાર્ટ કરીને 2 દિવસમાં બધા જ બ્રિજીસના નિરીક્ષણ કરશે અને જ્યાં કોઈ પણ એવું આપણને લાગે કે તકલીફ જેવી કોઈ વસ્તુ છે તો ત્યાં આપણે ડાયવર્ઝન કરશું, રિપેરિંગ કરશું અને જ્યાર સુધી આપણે સેટિસ્ફાય નહીં થઈએ કે બધું બરાબર છે ત્યાર સુધી જે છે આપણે બધી કામગીરી કરવાના છે.
સરકારે જે ગંભીરા પુલ જે દુર્ઘટના ઘટી ત્યારબાદની પણ ત્યાંથી એક મહિના અગાઉ અહીંના આપણા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે રૂબરૂ વિઝિટ કરી અને અહીંની જે આ પ્લેટનું છે એનું નિરીક્ષણ કરી અને તાત્કાલિક પ્લેટ મુકવામાં આવી અને નેશનલ હાઈવે નંબર 4 જે કિમથી એના એના સુધીનો જે હાઈવે છે, બોમ્બે દિલ્હી એક્સપ્રેસ વે, તો ભરૂચથી ત્યાં ડાયવર્ટ કરવાનું કામગીરી પૂરજોશમાં ચાલુ છે અને આવતીકાલથી ચાલુ થઈ જશે તે.
ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલ તાપી નદીનો બ્રિજ ગંભીર હાલતમાં છે. આ bridge Ahmedabad Mumbai national highway number 48 પર આવેલ છે અને દરરોજ હજારો વાહનો અહીંથી પસાર થાય છે. જોકે બ્રિજની હાલત એટલી બિસ્માર બની ગઈ છે કે હવે તે જોખમરૂપ બની રહ્યો છે. બ્રિજના બે સ્લીપ વચ્ચે લગભગ 2 ફૂટ જેટલી મોટી જગ્યા પડી ગઈ છે. અહીં છેલ્લા ઘણા સમયથી લોખંડની પ્લેટ મૂકીને કામચલાઉ વ્યવસ્થા કરાઈ હતી. એ લોખંડની પતરા ઉપરથી હેવી ટ્રાફિક સતત પસાર થતો હોય, જેના કારણે વારંવાર પ્લેટ ખસી જતી હોય છે અને ટ્રાફિક જામ જેવી સમસ્યા ઊભી થતી રહે છે. વાહન ચાલકો માટે આ સ્થિતિ ખૂબ જ જોખમભરી બની ગઈ છે. લોકોના જીવના જોખમે બ્રિજ પાર કરી રહ્યા હતા. આમ આણંદના ગંભીરા બ્રિજ પર થયેલી દુર્ઘટના બાદ રાજ્યમાં જૂના અને જોખમકારક બ્રિજની સ્થિતિ સામે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. કામરેજ તાપી નદીનો બ્રિજ પણ હવે કોઈ મોટી દુર્ઘટનાનું કારણ ન બને તે માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે, જેમાં કલેક્ટરના નિરીક્ષણ બાદ બ્રિજ બંધ કરવા સૂચના આપવામાં આવી હતી. ટેકનિકલ ટીમ bridge repair કરી શકે તે માટે બ્રિજ બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કરાશે.